હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હું Vijay Sarvaiya ( prajapati આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે સુરતમાં આવેલા અમરોલી વિસ્તારના છાપરાભાઠા રોડ પર આવેલા માનવ સેવા આશ્રમની મુલાકાત લેવી છે, તો આ વિડીયોને એન્ડ સુધી બન્યા રહેજો. હેલો મિત્રો, આપણે અત્યારે પહોંચી ગયા છે માનવ સેવા આશ્રમમાં. તે આવેલું છે છાપરાભાઠા રોડ પર. તો ચાલો આપણે મુલાકાત લઈએ માનવ સેવા. તો મિત્રો, આજે આપણે આ માનવ સેવા આશ્રમમાં સેવા કરતા હોય તેવા નરસિંહભાઈ કટેસિયા અને ભાનુબેન કટેસિયાને આપણે મુલાકાત લઈશું. તો આપણે પરિચય પહેલા લઈશું. કેમ છે નરસિંહભાઈ?
બસ શાંતિ છે.
તમે આશ્રમ ચલાવો છો, કેટલા ટાઈમથી ચલાવો છો?
આપણે 2.5 વર્ષ થયા.
2.5 વર્ષ આશ્રમ ચલાવો છો. તો આશ્રમની જગ્યા પોતાની જ છે કે આ જગ્યાની ભાડાની?
નહીં, ભાડાની છે. ભાડે 15,000 ભાડું છે.
15,000 ભાડું છે. અને અહીંયા આપણે જે દિવ્યાંગ વ્યક્તિ છે તે કેટલા છે?
અત્યારે 20 જણા છે.
20 જણા.
20 છે અને 2.5 વર્ષમાં 26 જણા ઘરે ગયા. કમ્પ્લીટ થઈને.
2.5 વર્ષમાં 26.
હા.
અને તમે અહીંથી સાજા થઈ જાય એટલે તમને રજા પણ આપી દેશો?
હા, આપણે લાવીએ છીએ બિનવારસી જ, જેનું કોઈ ન હોય તેને.
હા હા
પછી એની દવા કરાવીએ છીએ, એની યાદશક્તિ આવી જાય અને પરિવાર મળે તો આપણે બોલાવીને સોંપી દઈએ છીએ.
હા, એટલે આ જે છે તે આમ રોડ પર રખડતા હોય તેવા જ માણસો છે કે વારસદાર કોઈ નહીં?
હા, રોડ ઉપર રખડે, વારસદાર કોઈ નહીં, નહીં, બિનવારસી.
અને તેમના વારસદારો અહીં કોઈ મળવા આવે એવું ખરું?
પહેલા તો કોઈ કોન્ટેક જ ન હોય અને જ્યારે આવે તો એ લોકો ગાળું જ બોલતા, બીજું કંઈ નહીં, 15 દિવસ લગી.
હા હા હા
પછી દવા ચાલુ રહીને ધીમે ધીમે એની યાદશક્તિ આવે અને પરિવારનો કોન્ટેક થાય તો આપણે અહીંયા લેવા પણ બોલાય છીએ અને મળવા પણ બોલાય.
હમ હમ
પછી ન લઈ જાય તો અહીંયા રહે ખાલી.
હા. અને તમને આવું કરવાનો વિચાર ક્યારથી આવ્યો?
આવો વિચાર તો હું 2012થી આશ્રમમાં જોડાયેલો હતો હું, કે આપણે 5 આશ્રમ કરાવ્યા, આ છઠ્ઠો જાતે કર્યો છે, કરવાનો નહોતો પણ હવે એને કંઈક મંજૂર હે એમાં નિમિત્ત બનાવી દીધા આપણને.
હા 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 હા. આ ભગવાન તમને નિમિત્ત બનાવ્યા.
હા હા,
હવે આપણે સેવા કરવી હોય તો કઈ રીતની છે?
અહીંયા બનાવવાની સુવિધા છે. અમે તો આગ્રહ એવો રાખીએ છીએ કે અહીંયા ને બનાવીએ ને તો એ લોકોને પણ સારું રહે અને અમને અહીંયા કરિયાણાની કોઈ કમી નથી, બધી વસ્તુ ભગવાન દે, કોઈ ઘટતું નથી.
હા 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 હા
થોડોક રોકડાનો પ્રોબ્લેમ રહે છે, એટલે એમાંનો કોઈ રસોઈ લખાવે તો ઓલું અમે બનાવીએ તો શું થાય, પૈસા આવે તો એમાં આ ભાડા ભરાય, પેટ્રોલ ખર્ચો છે, દવાનો ખર્ચો, અમારી જે સુવિધા જોઈએ છે આ લોકોને એ અમે આપી શકીએ.
હમ હા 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 હા
અત્યારે જો અમે 2.5 વર્ષથી પંખા નથી ચલાવ્યા, 3 મહિનાથી પંખાની પરમિશન આપી છે.
હા હા હમ હા.
પેલા પંખો નહોતો ચલાવતો, હું કામ લાઇટ બિલ ક્યાંથી ભરવું એટલા માટે. એટલે આટલી જ છે.
અને
બાકી અત્યારે એક રૂપિયો હું ઘરનો નાખતો નથી. પેલા નાખવા પડતા દર મહિને 20,000 રૂપિયા, પણ અત્યારે ઉપરવાળો બધું એડજસ્ટ કરે છે, આપણે નિમિત્ત છીએ ખાલી.
હા 20,000. હા હમ. અને આનો ખર્ચો અંદાજિત કેટલો મહિનાનો?
તો મહિને આમ ગણીએ તો 70-80 જેવું જાય, પણ અમે કંટ્રોલ કરી કરીને 50 અટકાવી દઈએ છીએ, કારણ કે જરૂરિયાત વસ્તુ અમુક હોય એ અમે નથી કરતા.
50,000 તો ખરો. હા હા
એમાંનો દવા બહારથી લખી દીધી, અમારી પાસે પૈસા ન હોય તો અમે નથી લેતા.
હા હા હમ
સિવિલમાં મળે એટલે લઈ લઈએ છીએ. પછી પંખા નહીં ચલાવીએ, જ્યાં કરકસર થતી હોય ત્યાં પૂરેપૂરી.
હા હા, જરૂરિયાત પ્રમાણે ખર્ચો કરવાનો.
હા,
હમ હમ ભાનુબેન, તમારી સેવા શું છે?
આ રીતે કરીએ છીએ.
આ બધાને જમાડવાની.
જમાડવાની. હા, તમને વારંવાર રસોઈ તમે પોતે જ બનાવો છો?
રસોઈ બનાવો.
ખૂબ સરસ.
રસોઈ એ બનાવે, બધાને રિક્ષામાં પણ લાવે પણ એ જ, અને બહાર રોજ ફરવા માટે પણ એ જ લઈ જાય રોજ.
હા
એને બહાર હો ખાધેલો છે.
હા
એ લોકોનું નથી સમજ એટલે એ તો મારી હોલે ગાળું બોલે બટકા ભરી જાય, એને નથી સમજ એટલે તો
હા હા. અને આમાં તમને કોઈ ગવર્મેન્ટ તરફથી કોઈ ફંડ આવે એવું ખરું?
નહીં, એક રૂપિયો બી નહીં.
ક્યારે જાહેરાત કરી ખરી?
આપણે સ્ટાર્ટિંગ બાકડાની જરૂર હતી.
હા
દુઃખ સાથે કહેવું પડે કે આ લોકો જે મન બુદ્ધિના રોડ ઉપર લાવીએ છીએ ને, એટલે એ લોકો પાસે મતદાન કાર્ડ ન હોય એટલે એ મત નહીં આપી શકે, એટલે સરકાર આમાં મદદ નહીં કરે.
હમ હા હા હા
જો મતની જરૂર હોય ને તો હાથ જોડીને અહીં આવી જાય.
હા હા
પણ મેં બાકડાની રજૂઆત ઘણી જગ્યાએ કરી, પણ મને બાકડા મળ્યા નહીં. પણ ભગવાન દયા અત્યારે મારે જરૂર નથી.
હમ તો મિત્રો, આ માનવ સેવા આશ્રમની સ્થાપના ત્રણ મિત્રોએ મળી આવા નિરાધાર માનસિક બિનવારસી વ્યક્તિની સેવા માટે ભવાની ચેરિટેબલ ટ્રસ્ટની તારીખ 13/10/2022ના રોજ સ્થાપના કરી હતી. આ આશ્રમમાં પીડિત વ્યક્તિઓને કાયમ માટે રહેવાની, જમવાની અને દવાની સારવાર સાથે પણ સુવિધા આપવામાં આવે છે અને સાજા સ્વસ્થ થયેલા વ્યક્તિને પોતાના ઘર સુધી આ સંસ્થા મદદરૂપ થઈ છે અને ટૂંકા સમયગાળામાં ઘણા વ્યક્તિઓને તેના પરિવાર સાથે મિલાપ કરાવ્યો છે અને તેમાં યુપી, એમપી, ગુજરાત આવા ઘણા રાજ્યોના વ્યક્તિઓનો સમાવેશ થાય છે. શરૂઆતમાં આ સંસ્થાના ટ્રસ્ટીઓ દ્વારા સ્વખર્ચે સેવાની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ આ સેવાકીય પ્રવૃત્તિની સમાજના નાના મોટા દાતાઓ તરફથી કપડાં, ભોજન જરૂરિયાત પ્રાપ્ત થઈ રહ્યા છે. તો મિત્રો, આ આશ્રમમાં પીડિત વ્યક્તિઓની તમે પણ સેવા કરવી હોય તો તમે પણ આ આશ્રમની મુલાકાત લઈ શકો છો. આ માનવ આશ્રમમાં બધા વ્યક્તિ સાથે મુલાકાત લઈશું. શું છે તમારું નામ?
પ્રકાશ.
પ્રકાશભાઈ, તમારું ગામ કયું?
અંકલેશ્વર.
અંકલેશ્વર. તમે કેટલા વર્ષથી રહો છો?
મારી ગાડી 7 એક મહિના થઈ ગઈ.
7 મહિના. તમારી ઉંમર કેટલી થઈ?
16.
16 વર્ષ. અને તમે ભણ્યા કેટલું?
બીજું.
બીજું? એટલે તમે હજી બીજું જ ભણો છો? તો તમારે કેટલું ભણવાનું છે હજી?
હવે તો એસએસસી પાસ થાય.
એસએસસી પાસ કરવાનું છે. ક્યારે કરવાના?
હવે તો 20-25 વર્ષની ઉંમર થાય ત્યારે. આની એટલી ઉંમર છે, આના લગ્ન કહેવાય.
આની ઉંમર છે.
અહીં તમને મજા આવે છે?
મજા આવે.
હા, નરસિંહભાઈ તમને કેવા ખાચવે છે?
હા હા, સેવા કરે.
હા, ભાનુબેન હાચવે છે, મજા આવે છે?
એ લોકો.
આ હાથ કેમ કપાઈ ગયો?
હા, કુલી લોકો જતા, પેસેન્જર આવ્યા તો ધક્કો વાગી ગયો.
હા, ધક્કો વાઈ ગયો એટલે તમે નીચે પડી ગયા?
હા, નીચે પડી.
ગામ છે?
મારું ગામ તરેડ, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર.
તરેડ ગામ.
હા.
તમે કઈ જાતિના?
મેં વાટલિયા પ્રજાપતિ.
વાટલિયા પ્રજાપતિ?
કાકલોતર.
શું વાત છે!
તમે?
અમે પ્રજાપતિ જ છે.
તમારે?
અમારું ગામ તારડા.
તારડા, તારડા જો તો ઘર બાજુ ને?
હા હા હા, ગૈર બાજુ, ખાંભા તાલુકાનું તારડા ગામ.
ઘર બાજુ આવે ને? આમ ગામ.
હું તરે. અમારા મમ્મી પપ્પાનું નામ?
મારા બાપુનું નામ ભીમજીભાઈ, મારા મારું નામ પાનભાઈ. મારા બાપાનું નામ હવે ગયા હરગ.
ગેરહાજર છે.
હરગ વ્યા ગયા.
હા
મારા મામા દીવા હમણાં હમણાં દિવાળી પહેલાં જ મારા મા બાપ થઈ ગયા.
હા.
રામદેવપીરના આશ્રમમાં હતા ને 8 મહિના રહ્યા છે, જોબ થઈ ગયા. ઘાટા હતા 90 વર્ષના.
પરિવારના કોઈ મળવા આવે ખરું?
અને અમે નથી આવતા.
તમે કેટલા ભાઈઓ છો?
અમે ચાર ભાઈ, બે બેન.
ચાર ભાઈઓ. એકે ભાઈ આવે ખરા?
નથી આવતા.
નથી આવતા.
કે ભાઈ ભાઈ આવ્યા હતા.
એ
અહીં મજા આવે છે?
રહો છો અહીંયા.
અહીં આવવાનું કારણ હું?
આ લોકો મને લાયા.
એટલે
કોઈ લાવે.
તમે ક્યાં હતા પેલા?
હું હીરા હતો.
તમે હીરાવત ગયેલા? શું કરતા?
100 વર્ષ હીરા તળિયા તળિયા.
તળિયા મારતા?
આર કટિંગ આવડે ને?
હા, શું વાત છે!
આર કટિંગ આવડે.
કટિંગ ના કારીગર છો? હવે હીરા ગામમાં છે?
હા.
હે, મારી હારે આવું છે હીરા ગામમાં?
હા.
એટલે પણ મંદિર છે એનું શું થાય?
મંદિર તો એટલા હીરા બને, એટલા એટલા હીરા બને, એટલા એટલું કામ થાય.
હે, અહીં મજા નથી આવતી?
કામ તો કામ કરાવે થોડું છૂટકો છે. કામ તો કરવું તો ભગવાન હાથ પગ આપ્યા, કામ કરવું પડે ને.
હા, એ વાત સાચી. કામ તો કરવું પડે. હા, કામ તો કરવું પડે. અહીં કેટલા વર્ષ તારો?
2 વર્ષ ઉપર થઈ ગયું.
2 વર્ષ. અહીં મજા આવે છે?
રહો.
નરસિંહભાઈ કેવું સાચવે છે?
<laughs>
આવા આપું.
તો મિત્રો, આપણે ચાલો બીજા એક મંદબુદ્ધિના વ્યક્તિ છે તે તેને નરસિંહભાઈ કેવી સેવા કરી છે તો આપણે તેની સાથે મુલાકાત લઈશું. કहाँ से हो आप?
खानीपुर यूपी,
खानीपुर यूपी। यहाँ कितने टाइम से रहते हो?
ग्राम खानी। यहाँ हो गया हो साल भर, एक साल।
1 साल हो गया। पहले कहाँ थे आप?
कहाँ से मतलब सूरत से स्टेशन तरफ से लाए थे, साला हनुमान सर के पास।
पहले आप क्या कर रहे थे?
कुछ नहीं, मानसिक भटक गया था, मानसिक, हाँ, काम नहीं करता था।
ऐसे ही घूमते रहते थे?
आए ये भैया जी।
यहाँ कौन लाया तुम्हें? आप धंधा पहले क्या करते थे?
बर्तन का धंधा है, धंधा दुकानदारी।
बर्तन का धंधा, दुकानदारी करते थे। ठीक है। यहाँ मजा आ रहा है?
अब मज़ा क्या, मज़ा भी नहीं है, सजा भी नहीं है, दोनों काम।
तो आपको करना क्या है अभी?
रहने घर जाना है जो है, अभी जाने नहीं दे रहे हैं। आईडी कार्ड बनवाने आए थे, आईडी कार्ड बनेगा नहीं हमारा।
आपको यहाँ लाया है उसका कुछ विजन तो होगा ना, इसलिए तो यहाँ लाए है।
रीजन क्या है?
आपको जो वहां से लिया था उसने, नरसिंह भाई ने, जहाँ से आपको उठाया था कुछ।
बताया आईडी कार्ड बोले कि मिल जाएगा, लेकिन जो है नहीं मिल रहा है।
आपको करना क्या है अभी?
आईडी कार्ड के आस में था।
आईडी कार्ड का क्या करना है आपको?
परिचय पत्र होता है सामाजिक,
हाँ,
जो नहीं है।
आपको घर जाना है अभी?
हाँ, जब क्या करूँगा, क्या घर पे जो है रहूँगा,
घर जाना, घर जाके क्या करेगा? हाँ, मैं क्या बोल रहा हूँ, आप धंधा क्या करोगे घर पे जाके?
कोई मार्केटिंग नहीं नहीं है।
मार्केटिंग करने का है? नहीं।
आईडी कार्ड नहीं है तो कहाँ से पासबुक चलेगा?
हाँ, आपने पढ़ाई कितना किया?
High school.
High school, क्या बात है। आपको कोई व्यसन है क्या?
क्या चीज़ व्यसन क्या है?
व्यसन कुछ करते थे क्या? कुछ नशा करते थे? नशा?
तम्बाकू खा रहा था।
हाँ, अभी कुछ खाने का मन करता है क्या?
नहीं।
नहीं। दवा टाइम पे टाइम लेते हो?
हाँ, दवा देते हैं,
आप ले लेते हो, देते हैं?
देते हैं।
हाँ, तुम लेते नहीं हो? हाँ, मैं क्या बोल रहा हूँ, आपको इच्छा क्या होती है खाने की?
कोई इच्छा करना जरूरत नहीं है, मनाइए।
हाँ हाँ
जो इच्छा अफसर भैया को बनेगा वही मिलेगा।
हाँ। नरसिंह भाई के साथ मजा आता है आश्रम में?
हाँ, अब यहाँ मज़ा कहाँ मिलता है?
मजा आता है ना आश्रम में? क्यों मजा नहीं है ऐसा परे?
मज़ा जो खुलस्ता में होता है वो मज़ा यहाँ कहाँ मिलेगा? बाटल का बिकता था आईडी कार्ड का कोई वो भी कच्चा व्यवहार, दुकानदार से मांग के जो है दे देते हैं, दे देते हैं, नहीं तो देते भी नहीं है। प्लास्टिक बाटल, पन्नी, कागज ये बिकता था, बिकता।
तुम रास्ते में?
हाँ, रास्ते में दुकान पे।
हाँ। તો આશ્રમમાં સેવા કરતા એવા નરસિંહભાઈ અને ભાનુબેનને સત સત પ્રણામ છે કે આવું સરસ મજાનું માનવ સેવાનું કામ કરી રહ્યા છે. તો આવા કંઈક લોકોને દવાઓ કરીને તેમને પોતાને વતન, તેમના પરિવારને મોકલ્યા છે. તો મિત્રો, આ આશ્રમની એકવાર મુલાકાત અવશ્ય લ્યો અને તમારે પણ જો સેવા કરવી હોય તો આશ્રમમાં તમે આવી શકો છો. જોયું તમે, નરસિંહભાઈની વાત સાંભળીને આપણને એવું લાગે છે કે આપણે લોકો અનાજ અને કરિયાણું તો ઘણું દઈ જાય છે, પણ ફૂલ નહીં તો ફૂલની પાંખડી, આપણે જે આપણાથી થાય તેટલી સેવા કરી શકીએ. આપણે બીજી સેવા તો કંઈ ન કરી શકીએ, પણ પૈસાની જો થોડી ઘણી સેવા થતી હોય તો બીજો કોઈ અલગથી ખર્ચો, લાઇટ બિલ છે, આવું છે, તો સેવા કરી શકાય. તો મિત્રો, બને ત્યાં સુધી સપોર્ટ કરતા રહેજો અને પરિવાર સાથે એકવાર આ આશ્રમની મુલાકાત જરૂર લેજો. જય માતાજી. મિત્રો, કોઈ સજ્જન વ્યક્તિએ ખૂબ સરસ વાત લખી છે. હાથેથી ફેંકેલો પથ્થર 100 ફૂટ દૂર જાય છે, બંદૂકની ગોળી 1000 ફૂટ દૂર જાય છે, પણ એક ગરીબની આપેલી રોટલીનો ટુકડો છેક સ્વર્ગ સુધી દૂર જાય છે. તો મિત્રો, તમારા બાળકોની જન્મદિવસ હોય, કોઈ એનિવર્સરી હોય તો આશ્રમમાં આવી અને તમે પણ આવા નિરાધાર એવા ભૂખ્યાને જમાડી શકો છો અને સેવા કરી શકો છો. તો એકવાર જરૂર આશ્રમની મુલાકાત લઈ શકો છો.
જન સેવા એ જ પ્રભુ સેવા એવું આ નરસિંહભાઈ અને ભાનુબેને સાકાર કરી બતાવ્યું છે કે માનવ સેવા કેવી રીતે કરવી તે આ આશ્રમમાં તમને જોવા મળશે. મિત્રો, માનવ સેવામાં તમારે સેવા કરવી હોય તો આ લિસ્ટ પ્રમાણે છે, તો તેમાં ઓનલાઈન પણ પેમેન્ટ કરી શકો છો. જય માતાજી.